વડોદરામાં ગણેશજીની આગમન યાત્રા રંગેચંગે નીકળશે. આ માટે પોલીસ કમિશનરે લીલી ઝંડી આપી દીધી હતી. વડોદરા શહેરમાં ગણેશજીની આગમન યાત્રાને લઈને ચાલતી મૂંઝવણનો અંત આવ્યો છે. શહેરના સાંસદ તથા અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પોલીસ કમિશનર સાથે મુલાકાત કરીને ગણેશ મંડળોના પ્રશ્નો તેમની સમક્ષ મૂકવામાં આવ્યા હતા. રક્ષાબંધન અને જન્માષ્ટમી પર્વ પર ગણેશજીની આગમન યાત્રા કાઢી શકાશે નહીં, તે સિવાયના દિવસોમાં આગમન યાત્રા યોજી શકાશે. તે વાત સામે આવતા જ આયોજકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પોલીસ કમિશનર કચેરી બહાર આયોજકો દ્વારા સાંસદનું મોઢું મીઠું કરાવી તેમના પ્રયત્નો અંગે આભાર માનવામાં આવ્યો હતો. સમગ્ર બેઠકને લઈને સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે પોલીસ કમિશનર સાથે સંકલનની બેઠક મળી હતી. તેમાં વડોદરાના મેયર, ચેરમેન તથા ધારાસભ્ય સર્વે તમામ હાજર રહ્યા હતા. ગણેશોત્સવમાં કાયદો અને વ્યવસ્થાના પ્રશ્નો હતા. આગમન યાત્રાને લઈને તારીખોમાં અસમંજસ હતી. આ મામલે આયોજકોના અનેક પ્રશ્નો સામે આવ્યા હતા. સાથે સાથે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અધિકારીઓને પણ સાંભળવામાં આવ્યા હતા. સુખદ વાતાવરણમાં ચર્ચા થઈ હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આગમન યાત્રાને લઈને સકારાત્મક વલણ દાખવવામાં આવ્યું છે. આયોજકો દ્વારા આગમન યાત્રાને લઈને જે કોઈ અરજીઓ આપવામાં આવી છે તે કાલથી જ અરજી મુજબ પગલાં લેવામાં આવશે. કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે રક્ષાબંધન 19 ઓગસ્ટ અને જન્માષ્ટમી 26-27 ઓગસ્ટ, આ તારીખોને બાદ કરતા બાકીના દિવસોમાં સુનિયોજિત રીતે ગણેશજીની આયોજન યાત્રા કરવા દેવામાં આવશે. સરકાર અને કોર્ટની ગાઈડલાઈન અનુસાર ડીજે માટે યોગ્ય પગલાં લેવામાં આવશે. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ જણાવ્યું હતું કે આપણા નીતિ નિયમો પ્રમાણે ડીજે તથા અન્યની વ્યવસ્થાઓ સચવાય. રક્ષાબંધન અને મટકીફોડના કાર્યક્રમ સમયે પોલીસ કમિશનર દ્વારા આગમન યાત્રા નહીં કાઢવા અંગે રજૂઆત કરી છે. પોલીસ પણ સપોર્ટ કરી રહી છે, ત્યારે વડોદરાવાસીઓ પણ પોલીસને સપોર્ટ કરશે. સારી રીતે તહેવારના દિવસો પાર પડશે. શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમારે જણાવ્યું હતું કે આ મિટિંગમાં મેયર અને ચેરમેન વિશેષ આમંત્રિત તરીકે હાજર રહ્યા હતા. ગણેશોત્સવ તથા અન્ય તહેવારોના અનુસંધાને ચર્ચા થઈ અને એડમિનિસ્ટ્રેટિવ તૈયારીઓ અંગે વિસ્તૃત ચર્ચા થઈ. દશમા બાદ સ્વતંત્ર દિવસ, રક્ષાબંધન અને જન્માષ્ટમી આવી રહ્યા છે. શહેરમાં ગણેશજીનું આગમન થાય તેની આગમન યાત્રાના આયોજકો તરફથી મળેલી રજૂઆતો તથા ચર્ચાઓના અંતે આગમન યાત્રાઓ 17 તારીખ પછી કરી શકાશે.
ગણેશ મંડળોને, વડોદરાની જનતાને તમામ જગ્યાએ ભોગ બનાવી રહ્યા છે. એ લોકો પોતે સર્વોપરી થઈ ગયા છે, ભગવાન સર્વોપરી નથી. એ એવું કહે છે કે સરકાર સર્વોપરી છે, અમારા માટે ભગવાન સર્વોપરી છે. તમામ અમારો સનાતન ધર્મ સર્વોપરી છે, અમારા માટે સરકાર સર્વોપરી નથી.
હાલ બેઠક ચાલી રહી છે, શું નિર્ણય આવશે?
એટલે અમે આજરોજ આવ્યા હતા વડોદરા ગણેશોત્સવ સમિતિ તરફથી. અમે લોકો રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ભાઈ, તમે 16 તારીખે બોલાવેલા તો અમે સમય લેવા માટે આવ્યા હતા. પણ અહીંયા અમે જોયું કે સંકલનની મિટિંગ ચાલી રહી છે. તમામ ધારાસભ્યો શ્રી છે, સાંસદ શ્રી છે, ચેરમેન શ્રી છે, મેયર શ્રી છે, બધા આવ્યા છે. અને આજે કદાચ ભારત દેશ આઝાદ થઈ જાય અને આપણા વડોદરા શહેરના ઉત્સવો આ વર્ષ માટે આઝાદ થઈ જાય એવું અમને લાગી રહ્યું છે. અમે મીઠાઈ લઈને આવ્યા છે, અમે એમને મોઢું મીઠું કરાવીશું અને ખુશી મનાવીશું કે ભાઈ, ફરીથી વીકમાં આપણને આ ઉત્સવ મળી ગયો.
જર્જરિત ઇમારતો અંગેની પ્રશ્ન પણ આપણે જે ડીજે વગેરે વધારે વોલ્યુમ હોય અને ઇમ્પેક્ટ કરે.
એટલા માટે આપણે આના ઉપરાંત પણ અન્ય વિસ્તારોમાં પણ સિનિયર સિટીઝન્સ, બાળકો અને અન્યને પણ નડે અને કાયદાની ઓલરેડી એક ફ્રેમવર્ક તો છે જ, અને ધ્યાને રાખીને આપણે એન્ફોર્સમેન્ટ કરવા માટે આયોજકને અને સંબંધિત તમામને ઇન્સ્ટ્રક્શન.